બટ આ એક અલગ જ ટોપિક છે કે ડૉક્ટર અને ફાર્માસિસ્ટમાં ડિફરન્સ શું? તો ડૉક્ટર કરતાં, અને મને ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ નથી થયો, હું ઘણીવાર હોસ્પિટલ ગઈ છું અને આ વસ્તુ મેં ફેસ કરેલી છે. સો મને લાગ્યું કે આ વસ્તુ શેર કરવા જેવી છે. કેનેડામાં હેલ્થકેર સિસ્ટમ એક અલગ જ ટોપિક છે, બટ કેનેડાની અંદર ડૉક્ટર્સ અને ફાર્માસિસ્ટમાં શું ડિફરન્સ હોય છે એ વસ્તુ મને જાણવા મળી.
I'm so lonely.
So hello everyone, welcome back to the channel Gujju PR Family in Canada. તો કેમ છો બધા મારા ગુજરાતી મિત્રો? I hope કે તમે બધા ખૂબ જ સરસ હશો. તો મારી ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. અને આજે થઈ ગઈ છે સન્ડે, તો આજે રવિવાર છે અને રવિવારનો દિવસ છે અને આજે કૌશલને ઓફ છે. બટ આજે મારી જોયલ છે એ થોડી બીમાર છે અને એને ફીવર આવી રહ્યો છે, તો એને બતાવવા માટે અમારે જવાનું છે. અને અમે આ સિટીમાં થોડા નવા છીએ, સો એટલો બધો આઈડિયા નથી. સવારમાં અમારે એવું થયું કે કૌશલે છે ફોન કરીને પૂછ્યું હતું હોસ્પિટલમાં, તો અમને જણાવવામાં આવ્યું હતું કે 1 વાગ્યા સુધી ઓપન છે. સો અમે નીકળી ગયા. હોસ્પિટલમાં ટાઈમ જણાવ્યો એ મુજબ અમે પહોંચી ગયા હતા, બટ થોડા ટાઈમ માટે ખબર નહીં ડૉક્ટર છે એ નીકળી ગયા હતા. સો અમારે અહીં જોયલની અપોઇન્ટમેન્ટ હતી, બટ ના બતાવી શક્યા અને આજે સન્ડે છે. સો હવે અમારે જવાનું છે નોર્થમાં. તો પ્રોબ્લેમ એ છે કે નોર્થમાં હોસ્પિટલ છે ત્યાંની અપોઇન્ટમેન્ટ લીધી છે 5 વાગ્યાની અને બહુ જ દૂર છે. તો ત્યાં સુધીમાં વિચાર્યું એવું કે થોડી ગ્રોસરી કરી અને પછી જઈએ છીએ હોસ્પિટલ. તો આજે જોયલને લઈ જવાની છે. મારી ઢીંગલી છે, અત્યારે જો તમે, સૂઈ ગઈ છે. તો થોડી ચિંતા બી રહે છે અને કેનેડાની અંદર છે એ હેલ્થકેર સિસ્ટમ છે એ થોડી આપણા ઇન્ડિયાથી બહુ જ અલગ છે. સો ફોરેન કન્ટ્રીની અંદર આવી બધી પ્રોબ્લેમ્સ થોડી ફેસ કરવી પડે છે હેલ્થકેર સિસ્ટમની અંદર.
તમે બહાર જોઈ શકો છો કે અત્યારે છે એ સ્નો છે, થોડો થોડો બહાર પડી રહ્યો છે. સો અમે અંદર ગયા ત્યારે સ્નો સ્ટાર્ટ થયો હતો અને બહાર નીકળ્યા ત્યારે બહુ જ બરફ પડી રહ્યો હતો એકદમ, ને અત્યારે થોડો ઓછો થઈ ગયો છે ઘરે આવ્યા ત્યાં. સો અમે ડિસાઈડ કર્યું, મને બી થોડી ખાંસી જેવું છે અને ઠંડી બી છે, સો વિચાર્યું કે ચલો ચા બનાવી અને પછી પીને જઈએ, કારણ કે થોડો ટાઈમ છે. અને અમે અત્યારે બેઠા છીએ કારમાં જ, કારણ કે મારી જોયલ સૂઈ ગઈ છે. પછી જઈએ છીએ હોસ્પિટલ. તો હોસ્પિટલ જઈ અને પછી આપણે મળીએ ગાઈઝ.
거야. 아마 날 모를 거야. 웃고 있는 내 모습은 진짜가 아니야. 따, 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 아. 따, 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 따. 나 자신이 미워서 한참을 울었어. 그래야 기분이 나아질 것 같아서 내일이 오면 나는 또다시 어제 입었던 옷을 입고서 Have to fake myself. 울 거야.
એટલું મોટું હોસ્પિટલ છે.
아마 날 모를 거야. 웃고 있는 내 모습은 진짜가 아니야. 따, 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 아. 따, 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 따. 나 자신이 미워서 한참을.
So hello guys, અત્યારે થઈ ગઈ છે મોર્નિંગ અને મંડે છે આજે. અને કાલે અમે હોસ્પિટલથી આવ્યા પછી બધાની તબિયત ખરાબ હતી. મારી જોયલ છે એ સૂઈ ગઈ હતી અને કૌશલ છે એમને બી થોડું ફીવર થઈ ગયો હતો અને મને ખાંસી છે જ. સો મને બી થોડું બહાર નીકળાય એટલે વધારે ખાંસી થઈ ગઈ છે અને હું એટલું બધું બોલી નથી શકતી.
બટ મધ અત્યારે ખાધું છે, સો થોડું અત્યારે સારું છે. અને મારી જોયલને બી આજે થોડું સારું છે, કારણ કે એ ફૂલ નાઇટ છે સૂઈ ગઈ હતી કાલે, તો અત્યારે એને સારું થઈ ગયું છે થોડું. અને અત્યારે બધું કામ પતાવી દીધું છે અને કૌશલ છે જોબ ઉપર ગયા છે અને મારી જોયલ છે અત્યારે એને મેં સુવડાવી દીધી છે ખવડાવીને. સો ગાઈઝ, કાલે એ વાત કરવાની હતી કેનેડાની હેલ્થકેર સિસ્ટમની. સો અમને એક બહુ જ સ્ટ્રેન્જ એક્સપિરિયન્સ થયો ડૉક્ટરનો, અમને નહીં સોરી મને, કારણ કે કૌશલને તો ખ્યાલ જ છે, એમને તો ડેઈલીનું હોય છે, એમનું વર્ક છે મેડિકલ લાઇનમાં. બટ મને એક્સપિરિયન્સ થયો અને મને ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ નથી થયો, હું ઘણીવાર હોસ્પિટલ ગઈ છું અને આ વસ્તુ મેં ફેસ કરેલી છે. સો મને લાગ્યું કે આ વસ્તુ શેર કરવા જેવી છે. કેનેડામાં હેલ્થકેર સિસ્ટમ એક અલગ જ ટોપિક છે, બટ કેનેડાની અંદર ડૉક્ટર્સ અને ફાર્માસિસ્ટમાં શું ડિફરન્સ હોય છે એ વસ્તુ મને જાણવા મળી. તો આપણા ઇન્ડિયાની અંદર અલગ જ હોય છે અને અહીંયા કેનેડાની અંદર છે એ ડૉક્ટરનું નોલેજ અલગ હોય છે આખું. તો ઇન્ડિયાની અંદર છે એ આપણે ડૉક્ટરો ઉપર વધારે ડિપેન્ડેડ હોય છે બધા પેશન્ટ્સ છે, અને ફાર્માસિસ્ટ છે એની પાસે કોઈ જાતનો રાઇટ્સ નથી હોતો, એ કોઈ જાતના ડિસિઝન્સ નથી લઈ શકતા. અને કેનેડાની અંદર એકચ્યુઅલી એવું હોય છે કે ડૉક્ટર સમકક્ષ કહી શકાય એવું કહી શકીએ કે ડૉક્ટર અને ફાર્માસિસ્ટમાં કોઈ ડિફરન્સ નથી હોતો વધારે, કારણ કે ડૉક્ટર્સ છે એ મેં ખુદ ફેસ કરેલી આ વસ્તુ છે. તમારે જો કોઈને આ વસ્તુ ફેસ કરવી પડી હોય તો મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો ગાઈઝ કે તમારે આ વસ્તુ થઈ છે કે નહીં કેનેડાની અંદર. બટ 2થી 3 વાર આપેલા બી પ્રેગ્નન્સીમાં બી મારે હોસ્પિટલ જવાનું થતું ત્યારે બી ઘણી વસ્તુ એવી થતી કે કંઈ બી મેડિસિન કે એ પ્રિસ્ક્રાઈબ કરે તો ફાર્માસિસ્ટ છે એની પાસે જાય છે, અને અમુક વસ્તુઓ છે ડૉક્ટરોને આપણે પૂછીએ છીએ કે આ કઈ રીતે લેવાની, ક્યારે હું લેવાનું, તો મેં દવા રિલેટેડ છે એ ડૉક્ટર એક જ આન્સર આપે છે કે એમને ખ્યાલ નથી હોતો, અથવા તો એ લોકો સર્ચ કરે છે. તો એ લોકો છે આપણી સામે જ લેપટોપ કે કોમ્પ્યુટર ઉપર સર્ચ કરી અને આપણને આન્સર આપે છે. અથવા તો ઘણીવાર એવું બી બને છે કે ડૉક્ટર છે આપણને કહે છે કે તમે ફાર્માસિસ્ટને પૂછીને લઈ શકો છો, અથવા તો ફાર્માસિસ્ટ છે રેકમેન્ડ કરશે તમને આ મેડિસિન છે. સો આ કાલે બી એવું જ બન્યું કે એમણે પૂછ્યું કે આ મેડિસિન છે એ દૂધ સાથે આપી શકાય કે નહીં, એટલે ડૉક્ટરે એવો આન્સર આપ્યો કે ફાર્માસિસ્ટને પૂછી લેજો, ફાર્માસિસ્ટને ખ્યાલ હશે. એકચ્યુઅલી આવું છે કે કેનેડાની અંદર ડૉક્ટરોને હું નથી એવું કહી રહી, બટ આનો મિનિંગ એવો થઈ રહ્યો છે કે ડૉક્ટરોને એટલું નોલેજ નથી જેટલું ફાર્માસિસ્ટને નોલેજ હોય છે. મીન્સ કે ડૉક્ટર અહીંની જે ફાર્માસિસ્ટની જે કહેવાય ને કે એમનું નોલેજ છે, એમની જે એજ્યુકેશન છે એ ડૉક્ટર સમકક્ષ જ હોય છે અને એમની પાસે વધારે આઈડિયા હોય છે, એમનું ડેલીનું રૂટીન કામ હોય છે. બટ ડૉક્ટરોને અમુક વસ્તુઓ છે એ ખ્યાલ જ નથી હોતી કે કઈ દવા છે કોની સાથે અપાય અને કઈ મેડિસિન જરૂરી છે. સો પ્રેગ્નન્સીની અંદર બી મારે એકવાર આવો કેસ બની ગયો હતો કે મારા જે મારે ગાયનેક હતા એમને આઈડિયા ન હતો એકચ્યુઅલી કે મારે કઈ દવા લેવી, અને કૌશલ છે એમણે નામ સજેસ્ટ કર્યું હતું. મને અત્યારે યાદ નથી એ ટોપિક કે કયા ટોપિક ઉપર, પણ મારે એવું 2-3 વાર થઈ ગયું છે પ્રેગ્નન્સીની અંદર બી. સો આવું બની શકે છે ગાઈઝ. તમારી સાથે બન્યું હોય તો મને ચોક્કસથી કમેન્ટમાં જણાવજો. કેનેડાની અંદર જે હેલ્થકેર સિસ્ટમ છે એ તો થોડી છે જ, કારણ કે અહીં ફ્રી સિસ્ટમ છે, ફ્રી હેલ્થકેર સિસ્ટમ છે. સો તરત જ રિસ્પોન્સ નથી મળતો આપણે હોસ્પિટલમાં જઈએ તો બી. બટ એના ઉપર હું એક અલગ ટોપિક ઉપર વિડીયો જરૂરથી બનાવીશ ગાઈઝ કે કેનેડાની હેલ્થકેર સિસ્ટમ શું છે, કેવી છે અને કેવી રીતે વર્ક કરી રહી છે. બટ આ એક અલગ જ ટોપિક છે કે ડૉક્ટર અને ફાર્માસિસ્ટમાં ડિફરન્સ શું. તો ડૉક્ટર કરતાં ફાર્માસિસ્ટ છે વધારે નોલેજેબલ હોય છે એવું હું કહી શકું અત્યારે. આ મારો એક્સપિરિયન્સ છે ગાઈઝ, તમે તમારો એક્સપિરિયન્સ જરૂરથી શેર કરજો મારી સાથે. તો બસ અત્યારે હું તમને એ જ જણાવીશ કે હેલ્ધી રહેજો અને સેફ રહેજો, કારણ કે બહાર છે સ્નો છે અને અત્યારે સિઝન એવી છે કે ઘડીકમાં ઠંડી થઈ જાય છે, બહુ જ માઇનસ ડિગ્રીમાં ટેમ્પરેચર વયું જાય છે, ગરમી થવા લાગે છે, ઘણીવાર એવું બને છે. એટલે હેલ્થ પ્રોબ્લેમ, હેલ્થ ઇશ્યુઝ છે વધારે રહે છે. સો ફ્લૂ શોટ્સ છે જરૂરથી લઈ લેવા, જે બી સ્નોવાળી કન્ટ્રીમાં રહેતા હોય અને જ્યાં બી સ્નો વધારે પડતો હોય ત્યાં, કારણ કે ફ્લૂ શોટ્સ છે એ લેવો બહુ જ જરૂરી છે ગાઈઝ. સો ગાઈઝ, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને એક લાઇક આપી દેજો અને જો મારી ચેનલ ઉપર હજી નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા વિડીયોઝની નોટિફિકેશન્સ આપને મળતી રહે. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી take care, bye bye, stay safe and stay healthy guys. Thank you for watching and subscribe my YouTube channel.